ભરૂચમાં પોલીસે ગણેશજીની શોભાયાત્રા બંધ કરાવી. સમયસર ડીજે બંધ ન કરાતા પોલીસે આ યાત્રા બંધ કરાવી. ગણેશજીની શોભાયાત્રામાં એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી હતી. ત્યાં ગણેશજીની મૂર્તિ તથા ડીજે ભરૂચ એ ડિવિઝનમાં ગણેશ મંડળોનો સંપર્ક કરતા એ ડિવિઝનમાં ઉમટ્યા. ભરૂચમાં સમયસર ગણેશજીની શોભાયાત્રામાં ડીજે બંધ ન કરાતા પોલીસે શોભાયાત્રા બંધ કરવી પડી. ગણેશજીની મૂર્તિ તથા ડીજે સાથે ભરૂચ એ ડિવિઝનમાં ગણેશ મંડળોનો સંપર્ક કરતા એ ડિવિઝન ખાતે લોકટોળા ઉમટી પડ્યા. જૂના ભરૂચ કાચલી પીઠના ગણેશજીની શોભાયાત્રા એ ડિવિઝન પોલીસ મથક પહોંચી. વધુ માહિતી સાથે સંવાદદાતા રફીક ફોન લાઈન પર જોડાયા છે. જી રફીક, ગણેશજીની આ શોભાયાત્રા કેટલા સમય સુધી ચાલી હતી જેને બંધ કરાવવાની ફરજ પડી, શું વિગતો?
જી જોઈ, જૂના ભરૂચ કાટલીપીઠ વિસ્તારના ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી અને જે મોડે સુધી બાર એક વાગ્યા, અગિયાર બાર એક વાગ્યા સુધી ચાલી હતી ને જેને લઈને સમયસર એ ને ગણેશ યાત્રામાં ડીજે બંધ ન કરતા ત્યાં પોલીસ પહોંચી હતી અને પોલીસ પહોંચી હતી અને પોલીસે આ ગણેશ મંડળના ડીજે બંધ કરાવ્યા હતા. તો બંધ કરાવ્યા બાદ આ ગણેશ મંડળોનો સંપર્ક કરતા આ તમામ ગણેશ મંડળો એ B division, A division ખાતે લોકટોળા સાથે પહોંચ્યા હતા.
તમામ જાણકારી બદલ આભાર.